રણધીપુર પોલીસ સ્ટેશન ખાતે ડીજે સંચાલકોની સાથે મિટિંગ યોજાઈ. આ તારીખ 25/3/2025 મંગળવારના રોજ બપોરે 1 કલાકે મળતી માહિતી મુજબ, સિંગવડ તાલુકાના રણધીપુર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ એન કે ચૌધરી દ્વારા સિંગવડ તાલુકાના ડીજે સંચાલકોની મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં ડીજે સંચાલકોને અમુક સૂચનો આપવામાં આવ્યા હતા. રાત્રિ દરમિયાન 10 વાગ્યા પછી ડીજે નહીં વગાડવા તથા ડીજેનો વોલ્યુમ જે સરકારે નક્કી કર્યો છે તે પ્રમાણે વગાડવા માટે સૂચનો કરવામાં આવ્યા હતા. જ્યારે ડીજે સંચાલકોને હોસ્પિટલ, સ્કૂલો, સરકારી ઓફિસ તથા બજારોમાં ડીજે બંધ કરી નીકળવા માટે જણાવ્યું હતું તથા ડીજે માટે વાહન ચલાવવું છે તે વાહનના વીમા પોલિસી તથા ડીજે બહાર નીકાળવામાં આવ્યા તે અંદર કરવા જણાવ્યું હતું. જ્યારે ડીજે વાહન પણ જે વાહન ચાલક હોય, ડ્રાઈવર જવાનો હોય તે ડ્રાઈવરનું લાઇસન્સ તથા ડીજેનું સરકારમાં આપેલો પરિપત્ર અને જે લાગતા વળગતા કાગળ હોય તે સાથે રાખવાનું જણાવ્યું હતું. જો એમ નહીં કરવામાં આવશે તો ડીજે સંચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને સરકાર દ્વારા દંડ નક્કી કરવામાં આવેલ છે તે દંડ પણ આપવામાં આવશે.